હે નાગરાજ, મને આઝાદ કરો, મને જવા દ્યો. હે ઈશ્વર, મારી દીકરી પર આ જુલમ ના થવા દઈશ. એ તો સાવ નિર્દોષ છે, એનો કોઈ વાંક નથી. શું તમારી દીકરી હોત તો તમે આવું જ કરત?
આ સાપ તમારી દીકરીનો આશિક છે, એટલે જ તે ગામમાં આવે છે.
મિત્રો, આજે અમને તમને એક એવી સત્ય ઘટના આધારિત લોકકથા સંભળાવવા જઈ રહ્યા છીએ જે તમારા હોશ ઉડાવી દેશે. એક વૃદ્ધ માતાની જુવાન દીકરી પર એક ઈચ્છાધારી નાગ મોહિત થઈ ગયો કે પછી વાત કંઈક બીજી જ હતી? જુઓ કેવી રીતે તે નાગ એક વિધવાની દીકરીને દુલ્હન બનાવીને પોતાની સાથે લઈ ગયો. આ એક એવી રૂવાડા ઊભા કરી દે તેવી કહાની છે જે તમને હચમચાવી દેશે. એક નાના ગામમાં એક વૃદ્ધ વિધવા, જેમને આખું ગામ સવિતા મા કહીને બોલાવતું, તે રહેતા હતા. તેમની એકની એક જુવાન અને રૂપવાન દીકરી હતી, જેનું નામ હતું રાધા. બંને મા દીકરી પોતાના જૂના પણ પ્રેમભર્યા નાનકડા ઘરમાં જિંદગી વિતાવી રહી હતી. સવિતામાં જંગલમાંથી જડીબુટીઓ વીણી લાવતા અને તેમાંથી દેશી દવાઓ બનાવતા. ગામના લોકો તેમની દવાઓને રામબાણ ઈલાજ માનતા અને તેમનું ખૂબ સન્માન કરતા. એક દિવસ ભર બપોરે રાધા ઘડામાં પાણી ભરવા માટે ગામના છેવાડે આવેલા જૂના કૂએ ગઈ. સામાન્ય રીતે ગામની સ્ત્રીઓ ત્યાં ભેગી થતી, પણ તે દિવસે કૂવો સાવ સુમસામ હતો. વાતાવરણમાં એક વિચિત્ર શાંતિ હતી. રાધાએ ઘડો નીચે નાખ્યો અને પાણી ખેંચવા લાગી. હજુ તેણે ઘડો ભર્યો જ હતો કે અચાનક નજીકની સૂકી ઝાડીઓમાંથી કોઈ સરસરાખટ સંભળાઈ. રાધાએ ચોંકીને પાછળ ફરીને જોયું તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. એક ખૂબ જ મોટો કાળો નાગ ધીમે ધીમે તેની તરફ સરકી રહ્યો હતો. તેની લાલચોળ આંખો અંગારાની જેમ ધક્કી રહી હતી. રાધાના હાથમાંથી પાણી ભરેલો ઘડો છૂટી ગયો અને તે ગભરાઈને હે રામ બોલતી ઊંધા પગે ભાગી. સાપે એક પળ માટે તેની સામે જોયું અને પછી અચાનક ગીચ ઝાડીઓમાં ગાયબ થઈ ગયો. રાધા હાંફતી કાંપતી ઘરે પહોંચી. સવિતા માએ પોતાની દીકરીને આ હાલતમાં જોઈ તો ગભરાઈને પૂછ્યું, શું થયું બેટા? કેમ આટલી પરેશાન છે? કોણે તને ડરાવી? રાધાએ ધ્રુજતા અવાજે કહ્યું, માં, હું કૂવા પર પાણી ભરી રહી હતી કે અચાનક એક બહુ મોટો નાગ મારી સામે આવી ગયો. એ મને પોતાની લાલ આંખોથી તાકી રહ્યો હતો. મને એવું લાગ્યું જાણે તે મને ઓળખતો હોય. સવિતા માએ તેને તુલસી ક્યારે બેસાડી પાણી પાયું અને હિંમત આપી કે ચિંતા ના કર બેટા, જંગલનો વિસ્તાર છે, કદાચ ક્યાંક ઝાડીઓમાંથી નીકળીને કૂવા તરફ આવી ગયો હશે. મહાદેવ રક્ષા કરશે. પણ એ કોઈ સામાન્ય ઘટના નહોતી. બીજા દિવસે સવિતા માએ રાધાને જડીબુટીઓ વીણવા માટે ખેતરો તરફ મોકલી. રાધા લીલા ઘાસ અને છોડવાઓની વચ્ચે ઝૂકી ઝૂકીને કામ કરી રહી હતી કે અચાનક ફરી એ જ ડરામણી સરસરાટ તેના કાને પડી. તેણે પાછળ ફરીને જોયું તો સામે એ જ કાળો નાગ ફેણ ચઢાવીને ઊભો હતો. એ જ ધકધકતી લાલ આંખો, અને આ વખતે જાણે તે ક્રૂરતાથી હસી રહ્યો હોય તેવું લાગ્યું. રાધાના હાથમાંથી ટોપલી પડી ગઈ અને તે જીવ લઈને ભાગી.
ઘરે પહોંચતા જ તેણે સવિતામાને બધી વાત કરી. માની આંખોમાં ચિંતાના વાદળો ઘેરાઈ ગયા. તેમણે વિચાર્યું કે આ કોઈ સામાન્ય સાપ હોઈ શકે નહીં. સવિતામાએ ગામના ઘણા લોકો સાથે વાત કરી, પણ બધાએ કહ્યું કે અમે તો ગામમાં ક્યારેય આવો સાપ જોયો નથી. આ જવાબ માના દિલને વધુ ડરાવવા લાગ્યો. હવે તો હદ થઈ ગઈ હતી. રાધા જ્યાં પણ જતી એ નાગ કોઈને કોઈ રીતે તેની સામે આવી જતો. તે ડરના માર્યા થથરી જવા લાગી. ઊંઘ અને ચેન તેની જિંદગીમાંથી જાણે રિસાઈ ગયા હતા. એક અમાસની રાત હતી. રાધા પોતાના રૂમમાં સૂઈ રહી હતી. અચાનક તેને મહેસૂસ થયું કે જાણે કોઈ તેની પથારી પાસે સરકી રહ્યું હોય. તે ચોંકીને જાગી ગઈ. આંખો ખોલીને જોયું તો તેની રૂહ કાપી ઉઠી. સામે એ જ નાગ ફેણ માંડીને ઊભો હતો. રાધાએ જોરદાર ચીસ પાડી. સવિતામાં દોડીને આવ્યા, પણ ત્યાં સુધીમાં સાપ ગાયબ થઈ ગયો હતો. માએ દીકરીને ગળે લગાડી, પણ તે જાણતી હતી કે હવે મુસીબત ઘરની અંદર આવી ગઈ છે. એક દિવસ સવારે ગામમાં કોલાહલ મચી ગયો. લોકો આમ તેમ ભાગવા લાગ્યા. પેલો મહાકાય નાગ ગામની વચ્ચે આવી પહોંચ્યો હતો. પણ નવાઈની વાત એ હતી કે તેણે કોઈને ડંખ ન માર્યો. તે સીધો રાધાના ઘર પાસે આવ્યો અને ઘરની ફરતે ગોળ ગોળ ફરવા લાગ્યો, જાણે ચોકી પહેરો ભરતો હોય. આ જોઈને ગામ લોકોને ખાતરી થઈ ગઈ કે આ નાગ રાધાની પાછળ જ પડ્યો છે. ગામના મુખી અને વડીલોએ તાત્કાલિક પંચાયત બોલાવી. આખું ગામ ચોરે ભેગું થયું. સવિતામાં પણ ત્યાં ખૂણામાં બેસીને રડતી હતી. એક પંચે ઊભા થઈને કહ્યું, ભાઈઓ, જો આ નાગ આવી જ રીતે આવતો રહ્યો તો ક્યારેક આપણા બાળકોનો ભોગ લેશે. આનો એક જ ઉપાય છે. બીજાએ કહ્યું, આ નાગ રાધાને ઈચ્છે છે. આપણે રાધાને શણગારીને નાગ દેવતાને સોંપી દેવી જોઈએ. એકના કારણે આખું ગામ તો બચી જશે. આ સાંભળતા જ સવિતામાં પંચાયત વચ્ચે પડી ગયા. ના મુખી બાપા, મારી દીકરી પર આવો જુલમ ના કરો. એ ગાય જેવી છે, એને મોતના મુખમાં ન ઢકેલો. પણ પોતાના જીવના જોખમે ગામ લોકોએ માની એકે ના સાંભળી. પંચાયતે હુકમ કર્યો કે રાધાને દુલ્હન બનાવીને ગામ બહાર વડલા નીચે બેસાડવામાં આવે. બીજા દિવસે લાલ ચુંદડી ઓઠાડી રાધાને ગામ બહારના મેદાનમાં બેસાડી દીધી. ગામ લોકો દૂર સંતાઈને જોવા લાગ્યા. જમીન ધ્રુજવા લાગી અને પેલો મહાકાય નાગ પ્રગટ થયો. તે રાધા પાસે આવ્યો, પણ તેને ડસ્યો નહીં. તેણે જંગલ તરફ ઇશારો કર્યો. રાધા કોઈ સંમોહન હેઠળ હોય તેમ ચૂપચાપ સાપની પાછળ જંગલમાં ચાલી ગઈ. ગામ લોકોએ હાશકાર અનુભવ્યો, પણ સવિતામાના હૈયામાં આગ લાગી હતી. માં હારી નહીં. તેણે નક્કી કર્યો કે ગમે તે થાય તે પોતાની દીકરીને બચાવશે. તે ગામની બાજુમાં આવેલી એક ટેકરી પર રહેતા એક સિદ્ધ અઘોરી બાબા પાસે પહોંચી. તે બાબા તંત્રવિદ્યા અને નાગવિદ્યાના જાણકાર હતા. સવિતામાએ બાબાના પગમાં પડીને રડતા રડતા બધી વાત કરી. અઘોરી બાબાએ ધ્યાન ધરીને આંખો ખોલી અને ગંભીર અવાજે પૂછ્યું, માઈ.
દીકરીની પાછળ સાપ એમ જ નથી લાગતો. યાદ કર, શું તે ભૂતકાળમાં ક્યારે કોઈ સાપને માર્યો છે? હા સાંભળીને સવિતામાં ધ્રુજી ઉઠ્યા. તેમણે રડતા અવાજે કબૂલાત કરી, હા મહારાજ, વર્ષો પહેલાં હું જડીબુટી લેવા ગઈ હતી, ત્યાં એક સાપ મારા રસ્તામાં આવ્યો. ડરના કારણે મેં લાકડી મારીને તેને મારી નાખ્યો હતો. પણ ત્યારે મેં જોયું હતું કે પાસે જ એક બીજો સાપ આ બધું જોઈ રહ્યો હતો. બાબાએ બોલ્યા, બસ, એ જ તારું પાપ છે. તે જે સાપને માર્યો તે નાગીન હતી અને આજે તારી દીકરીને લઈ ગયો છે તે તેનો નર એક ઈચ્છાધારી નાગ છે. તે તારી દીકરીને મારીને તને એવું જ દુઃખ આપવા માગે છે જેવું તે તેને આપ્યું હતું. માં ખૂબ રડી. મહારાજ, મારી ભૂલની સજા મારી દીકરીને ન મળવી જોઈએ. ઉપાય બતાવો. બાબાએ કહ્યું, આજે પૂનમની રાત છે. તે નાગ આજે તેની શક્તિ વધારવા એ જ જગ્યાએ આવશે જ્યાં તેનું ઘર છે, જંગલનો જૂનો કૂવો. આપણે ત્યાં જ તેનો સામનો કરવો પડશે. બીજી તરફ જંગલની એક ગુફામાં નાગ મનુષ્યરૂપ ધારણ કરીને ઊભો હતો. તેની આંખોમાંથી આગ વરસી રહી હતી. રાધા દોરડાથી બંધાયેલી હતી. નાગે કહ્યું, તારી માએ મારી પત્નીને મારી નાખી હતી. હું તડપ્યો હતો. હવે તારી મા તડપશે. રાધા માત્ર મહાદેવ મહાદેવનું રટણ કરતી રહી. રાત પડી. અઘોરી બાબા, સવિતામા અને ગામના થોડા હિંમતવાન યુવાનો મશાલ લઈને જંગલના કૂવા પાસે પહોંચ્યા. બાબાએ કૂવાની ફરતે સુરક્ષા કવચ બનાવ્યું અને મંત્રોચ્ચાર શરૂ કર્યા. ઓમ નમઃ શિવાય ના નાદથી જંગલ ગુંજી ઉઠ્યું. મંત્રોની શક્તિથી કૂવાનું પાણી ઉકળવા લાગ્યું. અચાનક એ ઈચ્છાધારી નાગ પ્રગટ થયો. તે ગુસ્સામાં ફૂફાડા મારવા લાગ્યો, દૂર હટી જાઓ, રાધા મારી છે. અઘોરી બાબાએ હાથમાં ગંગાજળ અને ભસ્મ લીધી. હે નાગરાજ, બદલાની ભાવના છોડી દો. એક જીવના બદલામાં બીજા નિર્દોષ જીવનો ભોગ લેવો એ ધર્મ નથી. શાંત થાઓ. પણ નાગ માન્યો નહીં અને હુમલો કરવા ગયો. બાબાએ મંત્રેલી ભસ્મ નાગ પર ફેંકી. એક જોરદાર પ્રકાશ થયો. નાગનું શરીર અગ્નિમાં લપેટાઈ ગયું. તેની અંદર રહેલી બદલાની ભાવના બળીને રાખ થઈ ગઈ. છેવટે નાગે હાર માની અને અદૃશ્ય થઈ ગયો. બાબાએ કહ્યું, નાગનો કોપ શાંત થયો છે. જાઓ, રાધાને શોધી લાવો. સવિતામાં અને ગામ લોકો દોડતા ગુફા તરફ ગયા. ત્યાં રાધા બેભાન અવસ્થામાં મળી. માએ તેને છાતી સરસી ચાપી લીધી. રાધાએ આંખો ખોલીને મા કહ્યું ત્યારે બધાના જીવમાં જીવ આવ્યો. ગામ લોકો, જેમણે રાધાનો બલિ ચડાવવાનો નિર્ણય લીધો હતો, તેઓ શરમાઈ ગયા અને સવિતામાની માફી માંગી. રાધા અને સવિતામા ઘરે પાછા ફર્યા. સવિતામાને જીવનભરની શીખ મળી ગઈ કે અજાણતા પણ કોઈ જીવની હત્યા ન કરવી જોઈએ, કારણ કે કર્મનું ફળ ભોગવવું જ પડે છે.